નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર બહુ નાની એવી પણ બહુ જ સરસ, જીવનમાં કંઈક શીખવા કંઈક જાણવા મળશે એવી નાની એવી સ્ટોરી તમારા માટે લઈને હાજર થઈ ગયો છું. એની પહેલાં કહેવા માંગીશ તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો, કારણ કે મારા વિડીયોમાં તમને જીવનમાં કંઈક ને કંઈક નવું જાણવા મળશે, કંઈક શીખવા મળશે, એ મારી ગેરંટી છે સાહેબ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક પરિવાર હતું મોટું સાહેબ, જેમાં વૃદ્ધ માતા, પિતા, એનો દીકરો, દીકરાની વહુ અને એક દીકરી એની. માતા, પિતા, દીકરો, દીકરાની વહુ અને એની દીકરી, પાંચ જણાનું ફેમિલી હતું સાહેબ. વૃદ્ધ ઘણા મોટ વૃદ્ધ ઉંમરલાયક હતા. એક દિવસ નક્કી થયેલું કે આજે તમને મારો જે વારસો છે એ આપી દેવો છે, મારી પ્રોપર્ટી બધી તમારા નામે કરી દેવી છે. ઘરનો બટવારો થતો હતો સાહેબ. બધા જ ખુશ હતા. દીકરો ખુશ હતો, દીકરાની વહુ ખુશ હતી, એની દીકરી ખુશ હતી. બેડરૂમમાં એક પિતા એક કાગળમાં લખી ચિઠ્ઠી અને છોકરાના હાથમાં આપી દે છે સાહેબ. હાથમાં આપી અને બહાર જાય છે કે મેં જે પણ મારી ઈચ્છા છે, જે પણ મારી પ્રોપર્ટી કોને કોને દેવી છે એ આમાં લખી દીધું છે. આ વાતની તારા મમ્મીને ખબર નથી, એટલે તારા મમ્મી જોડે ચર્ચા ના કરતો. અમે બહાર જઈ છીએ, થોડી વારમાં આવી છે, ત્યાં તમે ડિસાઈડ કરી લ્યો. દીકરો કે કાંઈ વાંધો નહીં બાપુજી. પિતા ઘરની બહાર જાય છે. હવે ઘરમાં ત્રણ જણા રહે છે, દીકરો, એની પત્ની અને એની બહેન. ત્રણેય કાગળમાં રહેલો દીકરો વાંચે છે કે બેટા, મારી બધી જ પ્રોપર્ટી તમને આપી દેવાની છે આજે, ખાલી એટલું ધ્યાન રાખજે કે મારે અમારી માટે ખાલી એટલું રાખજે કે મારા બુઢાપામાં, અમારા ગઢ ગઢપણમાં, અમારા જિંદગીમાં કોઈની આગળ હાથ ન ફેલાવવો પડે, બસ આટલું એક કરજે, બાકી બધું તારું જ છે.
કાગળ વાંચે છે, કાગળ વાઈફને વંચાવે છે, કાગળ બેનને વંચાવે છે. ત્રણેય જણા વાંચી એકબીજા સામે જોવે છે. વાઈફ કહે છે પતિને કે તમે જે ડિસિઝન લ્યો એમાં અમે મંજૂરી છે, તમે જે પણ કરશો એમાં અમે મંજૂર છીએ. બહેન પણ કહે છે, ભાઈ તું મારો મોટો ભાઈ છું, મારે બાપ ઠેકાણે છું, તું પણ જે ડિસિઝન લઈશ ને એમાં મને પણ મંજૂર છે. થોડી વાર મનોમંથન ચિંતન કર્યા પછી દીકરો ડિસિઝન લઈ લે છે અને બારણું ખોલે છે. બારણું ખોલી ત્યાં જોવે તો સામે બે મમ્મી પપ્પા ઊભા હોય છે. આવો મમ્મી પપ્પા, આવીને સોફા ઉપર બેસાડે છે ને પત્નીને કહે છે, આજે તો શીરો કરતું, આજે તો મીઠું મોઢું કરવું છે, કારણ કે આ બધી પ્રોપર્ટી હવે મારા નામે થાય છે. પત્ની ઊભી થઈને અંદર શીરો કરવા ગઈ. રસોડામાંથી સામે દેખાતું હતું કે પતિ એના સાસુ સસરાની નણંદ બેઠા છે. પતિ એના મા બાપને કહે છે, પપ્પા મારે આમાંથી કાંઈ નથી જોતું, તમે જ મારી મા અને બાપ, તમે જ મારી પ્રોપર્ટી છો. આ લ્યો, આ તમારી બધી જે પ્રોપર્ટી છે અને તમારા પછી બધું મારું જ છે ને. મારા માટે મા બાપથી મોટી કોઈ પ્રોપર્ટી નથી. આ સાંભળી પતિ મા બાપ સામે જોવે છે અને પત્ની એના પતિ સામે જોવે છે અને પતિને કહે છે, મેં નહોતું કીધું તમને, મેં કીધું હતું કે આપણા સંસ્કારમાં એ નહીં આવે. આપણા સંસ્કાર, મેં જે છોકરાને મારા સંસ્કાર દીધા છે ને એમાં ફેર નહીં થાય. મેં તમને કીધું હતું કે મને મારા સંસ્કાર ઉપર વિશ્વાસ છે. પતિ કે સાચી વાત છે, તારી કાન પકડીને કીધું કે તારી સાચી વાત છે. મેં કીધું હતું કે મારો દીકરો એવો નહીં થાય, મારા સંસ્કાર, મેં જેને સંસ્કાર દીધા છે એ નહીં થાય. દીકરો કહે છે, તમે મારી ભેગા રહ્યો, ખાઈ પીને સહકુટુંબ રહી, એ જ મારા માટે સૌથી મોટી પ્રોપર્ટી છે. પપ્પા, મમ્મી. મા બાપ બહુ જ ખુશ થાય છે અને વહુને કહે છે, હવે તો વહુ શીરો રાંધો, આજે તો મીઠું મોઢું થઈ જ જાય. દીકરી, ભાઈ અને પત્ની ત્રણેય ગળે મળે છે. અને કહેવાય છે ને સાહેબ કે બાપથી મોટો કોઈ સલાહકાર નથી હોતો, બહેનથી મોટું કોઈ શુભચિંતક નથી હોતું, પત્નીથી સારો કોઈ મિત્ર નથી હોતો અને મા જેટલું કોઈ પ્રેમાળ નથી હોતું સાહેબ. એટલે જીવનમાં ભેગા રહો સાહેબ. પૈસા તો આજે છે ને કાલે નહીં. પૈસા મા બાપે આપી કરોડોની પ્રોપર્ટી કદાચ કાલે વપરાઈ જશે, પણ મા બાપ કેરું ધન તમને એકવાર વયું ગયું સાહેબ, પછી ક્યારેય પાછું નહીં મળે. કદાચ રોઈ રોઈને ભગવાન પાસે ગમે એટલી અરજી કરશો ને તો મા બાપ કેરું ધન તમને પાછું નહીં મળે, એ મારી ગેરંટી છે સાહેબ. એટલે જ્યાં સુધી જીવો ત્યાં સુધી મા બાપ ભેગા રહ્યો. કદાચ ભેગા ન રહી શકો તો વારે તહેવારે સાહેબ તેમની સાથે વાર તહેવાર કરો. બે મિનિટ શાંતિથી બેસીને જમો. મા બાપને કંઈ તકલીફ હોય તો એમની વાત સાંભળો, કારણ કે એકવાર મા બાપ જતા રહ્યા ને પછી દુનિયાની કોઈ તાકાત, દુનિયાનો ગમે એટલો પૈસો તમને એમને પાછા નહીં મેળવી શકો સાહેબ. કે મા બાપ જેટલું ધન બીજું મોટું કોઈ નથી સાહેબ. ઈશ્વર પણ કહે છે ને સંતો પણ કહી ગયા છે સાહેબ કે ભગવાન તો પછી આવશે, ધરતી પરનો પહેલો ભગવાન તો મા અને બાપ છે. મા બાપની સેવા કરી હશે ને સાહેબ તો ગેરંટી દઉં છું કે તમારે મંદિરમાં અગરબત્તી કરવાની કોઈ જરૂર નથી, દીવાબત્તા કરવાની કોઈ જરૂર નથી અને મંદિરમાં સવાર સાંજ પગે લાગવાની કોઈ જરૂર નથી. ઉપરવાળો કુદરત તમને એમને એમ સુખ આપશે સાહેબ. ખાલી મા બાપની આંતરડું થારો એટલે દુનિયામાં કોઈ પણ જગ્યાએ દીવા અગરબત્તી કરવાની જરૂર નથી અને કોઈ પણ મંદિરમાં પણ જવાની જરૂર નથી. ચારે ધામની આ ચારે ધામની યાત્રા તમારા મા બાપના ચરણોમાં જ છે સાહેબ. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. અને આ વિડીયોને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.